નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, Maths and English YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન વિષયમાં પ્રયોગ પોથીમાં પ્રયોગ નંબર એકનો અભ્યાસ કરીશું. હેતુ: પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે તે દર્શાવવું. સાધનો: કુંડામાં ઉગાડેલા એક સરખા પ્રકારના બે છોડ. પદાર્થો: આયોડિનનું દ્રાવણ. આકૃતિ તમારે અહીં નામ નિર્દેશવાળી અહીં જોઈને દોરવાની રહેશે. પદ્ધતિ: એક સરખા છોડ ધરાવતા બે કુંડા લો. એક કુંડાના છોડને અંધારા ઓરડામાં રાખો. બીજા કુંડાના છોડને સૂર્યપ્રકાશમાં રાખો. બંને કુંડાના છોડને નિયમિત પાણી રેડો. ત્રણ ચાર દિવસ પછી બંને છોડના એક એક પર્ણ તોડી લો. દરેક પર્ણમાં સ્ટાર્ચ છે કે નહીં તે માટે આયોડિન દ્વારા પરીક્ષણ કરો. તમારા અવલોકન નોંધો. પછી અંધારામાં મૂકેલા કુંડાના છોડને ત્રણ ચાર દિવસ સૂર્યપ્રકાશમાં મૂકો. ત્યારબાદ સ્ટાર્ચની હાજરી જાણવા માટે આયોડિન દ્વારા પરીક્ષણ કરો. તમારું અવલોકન નોંધો. અવલોકન નંબર એક, સૂર્યપ્રકાશમાં રાખેલા છોડના પર્ણ પર આયોડિનનું દ્રાવણ મૂકતા ભૂરા કાળા રંગનું બને છે, જે સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. નંબર બે, અંધારામાં રાખેલા છોડના પર્ણ પર આયોડિનનું દ્રાવણ મૂકતા ભૂરા કાળા રંગનું બનતું નથી, જે સ્ટાર્ચની ગેરહાજરી સૂચવે છે. નંબર ત્રણ, અંધારામાં મૂકેલા છોડને ત્રણ ચાર દિવસ સૂર્યપ્રકાશમાં મૂક્યા બાદ આયોડિન કસોટી કરતા સ્ટાર્ચની હાજરી બતાવે છે. નિર્ણય: પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે સૂર્યપ્રકાશ જરૂરી છે. જ્ઞાન ચકાસણી: નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક શામાંથી તૈયાર કરે છે?
જવાબ ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી. નંબર બે, નીચેના પૈકી કઈ કીટાહારી વનસ્પતિ છે? જવાબ ઓપ્શન ડી કળશપર્ણ. નંબર ત્રણ, નીચેના પૈકી કઈ વનસ્પતિ સડતા પદાર્થોમાંથી પોષણ મેળવે છે? જવાબ ઓપ્શન ડી બિલાડીનો ટોપ. નંબર ચાર, અમરવેલ કયા પ્રકારની વનસ્પતિ છે? જવાબ ઓપ્શન સી પરપોષી. નંબર પાંચ, લાઇકેન એ કયા બે સજીવો વચ્ચેનું સહજીવન છે? જવાબ ઓપ્શન બી લીલ અને ફૂગ. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ એકની સમજૂતી પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો. આપણી YouTube channel Maths and English સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.